નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયો, નવા ટોપિક ઉપર. તો મિત્રો, લો આવી ગયું છે tat હાયર સેકન્ડરીની પરીક્ષા. મિત્રો, પરીક્ષા બાબતે એક મહત્ત્વના ન્યૂઝ મળ્યા છે. તમે પણ મિત્રો 50થી 60 હજાર ઉપરની નોકરી કરવા માગો છો તો આ વિડીયો તમારા માટે છે. તમામ ઉમેદવારો મિત્રો થઈ જાઓ તૈયાર. આ વિડીયો મિત્રો બનાવ્યો છે જે લોકો લાંબા સમયની રાહ બાદ જે જાહેરાત જોવા માગી રહ્યા છે, જેમને હાયર સેકન્ડરીના શિક્ષક બનવું છે. તો તમામ ઉમેદવારોની માહિતી આજે આ વિડીયોમાં આપવાનું છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. ચેનલ ઉપર નવા છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જે ઉમેદવારો હાયર સેકન્ડરીના છે એમને આપણે ઓલ્ડ વિડીયા પણ જે 1-2 વર્ષ પહેલાંના પણ મૂકેલા છે, જેમાં ભરતીની પ્રોસેસ કેવી હતી ને નવા સુધારો શું જોવા મળ્યો છે એની પણ આપણે પ્રોપર માહિતી આપવાનું છે. વિડીયો ખાસ અંત સુધી નિહાળશો. હવે tet 1 પરિણામ જાહેર કરવા બાબતનો એક વિડીયો આપણે મૂક્યો છે, જે tet 1 તમારા મિત્ર સર્કલમાં કોઈ છે તો એમને જરૂર વિડીયો શેર કરશો. અપડેટ મળ્યા છે મિત્રો, અહીંયા તમને જોવા મળી રહ્યું છે કે tat HSની પરીક્ષા મિત્રો આવી ગઈ છે, જેમાં tet tat exam regarding અપડેટો આવી ગયા છે. આવા જ સમાચાર મિત્રો આપવા માટે હું લગભગ 15 દિવસ ફરી આવીશ, એટલે કે 15 દિવસની આજુબાજુ હું ફરી તમને આ ન્યૂઝ આપવા આવીશ, કેમ કે ટૂંક જ સમયમાં અહીંયા તમને પ્રિલિમ્સ અને મેન્સની એ અપડેટ જોવા મળી જશે, જે એપ્રિલ અને મે મહિનાની આજુબાજુ મિત્રો તમને જોવા મળી જશે. જેમાં મિત્રો 35થી 50 દિવસનો સમય પ્રિલિમ્સથી મેન્સ સુધીનો તમને જોવા મળશે. વધુ તમને સમય પણ આપવામાં નહીં આવે. તો હજી સુધી તમે જાગ્યા નથી તો ખાસ મહેનત કરવાનું ચાલુ કરી દેજો. નવા નિયમો પણ જાહેર થયા છે, જેમાં મિત્રો થોડું ટફ અહીંયા વિભાગે નિર્ણય પણ લીધો છે, તો એના ઉપર પણ આપણે ચોક્કસ વિડીયો લઈને આવીશું. તો અત્યાર સુધીમાં આ અપડેટ આવી ગઈ છે. જે લોકો પ્રિપેરેશન શરૂ નથી કરી, કરી નાખજો. નવા કંઈ લેટેસ્ટ નવા ન્યૂઝ મળશે તો ચોક્કસ તમને માહિતી આપવામાં આવશે. હાલ ફિલહાલ તમે પ્રિપેરેશન કરવાથી આપણે વિડીયો બનાવીશું, તો ખાસ આજથી જ સ્ટાર્ટ કરી દેજો. મળીએ નવા લેટેસ્ટ નવા ન્યૂઝ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.